હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો હેમાંગી આવી ગઈ છે. હાય, હવે તમને દર્શન કરાવીશ.
તો મિત્રો, તમને દર્શન હું કરાવવાની છું ખાટુ શ્યામના. તો તમારે તેના માટે રાજસ્થાન જવાની જરૂર નથી, ગુજરાતમાં બેઠા બેઠા, તે પણ વડોદરામાં બેઠા બેઠા થઈ જશે. લોકેશનની વાત કરું તો મિત્રો, એરપોર્ટ સર્કલથી ડાબી બાજુ, જે બાજુ એરપોર્ટ છે તે જ બાજુ વળી જવાનું છે ડાબી બાજુની સાઈડ, અને ખોડિયારનગર બાજુ જવાનું છે. અને ખોડિયારનગરનું જે ડીમાર્ટ છે ત્યાં જ એકદમ આ ચોકડી પડે છે. આ તમને જે અત્યારે બતાવી રહી છું તેની સામે એકદમ આ જીઓનું પેટ્રોલ પંપ છે અને ત્યાં જ તમને દેખાઈ જશે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર, અને તમને ધજા દેખાઈ જશે ત્યાંથી અને પબ્લિક પણ દેખાઈ જશે. કોઈને પણ પૂછશો તો તરત જ કહી દેશે. અને અત્યારે શ્રાવણ મહિનામાં સરસ વ્યવસ્થા કરેલી છે. આની આગળ વખત મારી આ ફ્રેન્ડ હેમાંગી ગઈ હતી તે ત્યારે એમ કહેતી હતી કે અમને છેક દોઢ કલાકે વારો આવેલો દર્શન કરવા માટેનો, પણ અત્યારે સરસ વ્યવસ્થા કરેલી છે. સોસાયટીની અંદર મંદિર બનાવેલું છે એટલે સોસાયટીની ગાડી તેના વાહન નીકળી શકે એટલે વચમાં જગ્યા રાખેલી છે અને એક બાજુ જવાનું, એક બાજુ પાછું આવવા માટેની સરસ લાઈન કરેલી છે. ખૂબ જ સરસ વ્યવસ્થા કરેલી છે અને અમે થોડીક વારમાં પહોંચી ગયા.
વ્યવસ્થા કરી છે ને,
તો હવે ચપ્પલ એવી રીતે રાખવાના છે કે પાછા રિટર્ન થાય તો આપણે રોંગ સાઈડમાં ન જવું પડે અને વ્યવસ્થિત રીતે રાખી આપણે જશું. અને બધા શ્રદ્ધાળુઓ મોરપીંછ, ગુલાબ, કેળા એવું લઈને જતા હોય છે. ખાસ આ ત્રણ વસ્તુ વધારે હોય છે. તો તમે જોઈ શકો છો ગુલાબ, મોરપીંછ વેચવાવાળા પણ તમને એવા સરસ મળી જશે, રસ્તામાંથી તમે લઈ શકો છો. તમે સરસ મંદિરના દર્શન કરી શકો છો. સૌથી પહેલાં આપણે દર્શન કરીશું અંબેમાના. તો માતાજીના સરસ દર્શન કરી જોરથી બોલીશું જય માતાજી. તો માતાજીના સરસ દર્શન થઈ ગયા છે. તો અંબેમાના મંદિરમાંથી જ અહીં આવી રીતના ખાટુ શ્યામજીના મંદિરમાં જઈ શકાય છે. તો આવી રીતના સ્વયંસેવકોએ સરસ વ્યવસ્થા કરેલી છે. પુરુષો માટે અને મહિલાઓ માટે અલગ અલગ લાઈનની વ્યવસ્થા કરેલી છે અને ભગવાનના સરસ દર્શન થઈ જાય છે. જય ખાટુ શ્યામજી. તો સરસ દર્શન થઈ ગયા અને સાથે અમે દર્શન કરવા ગયા ત્યારે ખાસ અગિયારસ હતી અને તેમાં પણ શ્રાવણ મહિનો એટલે ખાસ એવી ભીડ હતી. સામે જ બહાર નીકળતા સામે જ આવી રીતના સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. તો લગભગ મોટાભાગની પબ્લિક ખાટુ શ્યામજીના અંબેમાના દર્શન કરીને અહીં આવતા હોય છે. તો અહીં પણ સરસ એવું મોટું પ્રાંગણ છે, બહાર પ્રસાદ આ તે બધી વસ્તુ મળતી હોય છે. અને હવે આપણે શંકર દાદાના દર્શન કરી લેશું. તો ટાઈમ થઈ ગયો છે પોણા અગિયાર અને સરસ એવા દર્શન થઈ રહ્યા છે. તો ત્યારે આપણે લાઈનમાં હતા ત્યારે જ વિડીયો કરી લીધો અને પછી ભગવાનના સરસ આપણા વારા ટાણે દર્શન કરી લઈશું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. બહુ સરસ શણગાર કરેલા છે અને અમે બે સરસ ત્રિશુલવાળા ચાંદલા ચંદનના કરી લીધા છે. અને હવે બીજા બધા ભગવાનના દર્શન કરીશું.
જય સાહેબ.
તો અહીં આવી રીતના શનિદેવનું મંદિર છે. તો એક સાઈડથી ચડવાનું છે, એક સાઈડથી ઉતરવાનું છે.
હનુમાનજીના છે.
તમે ગૂગલ મેપની અંદર માત્ર એટલું લખી નાખશો ને કે ડીમાર્ટ ખોડિયારનગરવાળું, તો તરત જ આવી જશે. અને સરસ શનિદેવના દર્શન થઈ ગયા. પછી અહીં વચમાં સાંઈબાબાનું નાનકડું મંદિર છે, તો સાંઈબાબાના દર્શન થઈ ગયા. મહાદેવના મંદિરમાં તમે એમ કહો ને, એમ કહેવાય છે કે તમને મહાદેવના દર્શન ન થાય ને તો તમે તેમની ધજાના દર્શન કરી લ્યો ને તોય તમને તેટલું ફળ મળે છે. તો સરસ દર્શન થઈ ગયા. હવે આવશે પંચમુખી હનુમાન દાદાનું મંદિર છે અહીં, તો હનુમાન દાદાના દર્શન કરી લઈશું. અને અહીં પછી બધા શિવલિંગ પર પાણી ચડાવવાની લાઈન લાગેલી છે. તો હવે અમે બી એવું ગોતી રહ્યા છીએ કળશ, તો લોટો મળી જાય એટલે અમે લાઈને લગાવીશું. તો લાઈનમાં રહી ગયા છીએ. પહેલાં હેમાંગી ચડાવ્યું અને પછી હું ચડાવીશ. તો ભગવાનના શ્રાવણ મહિનાના શુભ માસમાં આપણે શંકર દાદાની પૂજા કરતા હોઈએ છીએ. તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતા બોલતા તમે પણ વિડીયો જોતા જોતા અને કોમેન્ટ કરજો મિત્રો કે ઓમ નમઃ શિવાય, જય ખાટુ શ્યામજી, જય અંબે માં. તો સરસ દર્શન થઈ ગયા, સરસ ભગવાનને પાણી ચડાવાઈ ગયું. મારો વારો આવી ગયો હવે.
સરસ બાર જ્યોતિર્લિંગના નામ લઈને પાણી ચડાવી લીધું. તો અહીં સેવાભાવી લોકોએ અથવા તો મંદિરવાળાએ સરસ કળશની વ્યવસ્થા કરેલી છે. ઘણા બધા કળશ અહીં રાખેલા છે, તો શ્રદ્ધાળુઓ માટે સારું રહે છે. પછી પીપળાને પાણી ચડાવીને અમે નીકળ્યા આગળના દર્શન કરવા માટે. બીલીપત્ર લઈ લીધું ઘરે નમન દેવા માટે. તો નાગદેવ બાપા, બળિયાદેવ, શીતળા માતા બધાયના સરસ દર્શન થઈ ગયા. અને હવે ઘરે જઈશું, છોકરાઓને લેવાનો ટાઈમ થઈ ગયો છે. તો એકદમ સામે સામે જ છે ખાટુ શ્યામજીનું મંદિર અને શંકર દાદાનું મંદિર. અને હવે આપણે ચપ્પલ પહેરીને રિટર્ન.
તો સરસ દર્શન થઈ ગયા છે, હવે પાછા જઈશું.
તો મિત્રો, હું આશા રાખું છું કે તમને પણ સરસ દર્શન થયા હશે. તમે જો વડોદરામાં હો અથવા તો આવવાના હો તો જરૂરથી આ મંદિર સરસની વિઝિટ કરજો. અને વ્યવસ્થા સરસ કરેલી છે, તો આવી રીતના સાઈડમાં જ ચાલવું જોઈએ, વચ્ચેથી ન ચાલવું જોઈએ. આવી રીતના ક્યારેક બેનપણી જોડે નીકળી જવું અને એવું હોય તો તમે ડીમાર્ટમાં ક્યારેક આવતા હોય તો ત્યારે ટાઈમ લઈને સરસ ભગવાનના બાજુમાં જ છે તો દર્શન કરી લેવા. અને ખાસ ધ્યાન રાખવું કે બાર વાગ્યા સુધી બપોરે જ મંદિર ખુલ્લું હોય છે, પછી ચારથી પાંચ વાગ્યા પછી જ જવું, નહીંતર તમને પાછી ધક્કો થશે. તો મિત્રો, આ વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.